જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે આપણે મિત્રો યુટ્યુબ ચેનલમાં. મિત્રો, મારે જવાનું છે મિત્રો ગામમાં. જો મિત્રો, આપણે જવાનું છે મિત્રો ગામમાં મિની tractor લઈને. મિત્રો, આપણી ઇન્સ્ટા આઈડી છે મિત્રો આ ટ્રેક્ટરની, જોઈ શકો, રેડ મિની વર્સ. આપણે મિત્રો ગામમાંથી મિત્રો આવતા રહ્યા ને જો મિત્રો, આપણે સનસેટ થઈ ગયો મિત્રો. અને આ છે મિત્રો ટોમી, જો આપણો પારેલો ટોમી, જો મિત્રો.
હાલે હાલે હાલે. તો મજા મજા જોઈ શકો છો, અમે ગામમાં આવી જતી ને અમારા ફોલોવર મળી જશે, જોઈ શકો છો તમે. લડાઈ કરતા હોય આ બે તો જોઈ શકો છો. આ અમારા ઋતિકભાઈ છે, આ બે બાજુ રહી છે, જોઈ શકો છો.
મિત્રો, વિડીયો હા લેકો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા વ્લોગમાં. રામ રામ ડાયરાને.